પનોતી હટાવો અને પુલ બચાવો, આ સૂત્રની અત્યારે તાતી જરૂરિયાત હોય ને એવું લાગે છે, કારણ કે suratમાં મેટ્રોના જે ઓવરબ્રિજ બને છે એમાંથી એક પુલ પડ્યો. હવે અંધભક્તો પાછા કે એ પુલ પડ્યો નથી, એની પુલ ખાલી નહીમો છે અને એ પુલમાં ક્રેક આવ્યો છે ને, એટલે એ બધા એની ક્લિયર કરી દઉં વાત, તમારો પુલ કાંઈ વાંધો નહીં પડ્યો નહીં હોય, પણ આખો વચ્ચેથી બટકી ગયો છે હારો. જરાક તો વિચાર કરો, એને પડ્યો જ કહેવાય, પડ્યો કે ન પડ્યો બધું બરાબર જ થયું. જે બનેલું આખે આખું કોન્ક્રીટનું જે સ્લેબ છે એ જો વચ્ચેથી બટકતો હોય ને, જરાક વિચારવાની જરૂર છે કે આ કઈ ક્વોલિટીનું વર્ક કરે છે. એટલે suratના પોલીસ કમિશનરે હમણાં બહુ ચર્ચામાં છે, એને જરાક કહેવાનું આ અંગે એફઆઈઆર કરો અને જે જે અધિકારીઓએ કાર્યવાહી નથી કરી ને, જેને પુલમાં હરખું ધ્યાન નથી દીધું એ બધાને જેલમાં નાખો, ત્યારે આ લોકોને ખબર પડશે. જે કોન્ટ્રાક્ટર છે ને એ બધાને જેલમાં પૂરો અને એની પાસેથી માહિતી કાઢવો કે ક્યાં સિમેન્ટ ઓછો વાપરો તો આ ક્રેક પડ્યો, બરોબર. કારણ કે હમણાં આપણે બહુ જોઈ છે દ્વારકાના ઓવરબ્રિજમાં એવા જ હાલ હતા. એ કંપની જે દ્વારકામાં ઓવરબ્રિજ બનાવે છે એને પહેલાં જ બિહારમાં એક પુલ એનો 2023માં પડી ગયો હતો, તોય આનું કામ કન્ટિન્યુ રાખ્યું. હજી મને એમ છે એ જ કંપની નર્મદા નદી ઉપર એક બ્રિજ બનાવે છે. તો આ બધા જે પુલ છે એ જે પડી રહ્યા છે એની જવાબદારી હા એક અને માત્ર એક થાય આ સરકાર, કારણ કે આ સરકારે જ કોન્ટ્રાક્ટ આપ્યા છે અને એ સરકારના ઇશારે જ આ બધું થતું હોય ને તો જ આ નવાઈની વાત છે, નકર તો આ બધું થાય જ નહીં જો સરકાર જાગૃત હોય ને તો. માત્ર ને માત્ર સરકારનો વાંક છે. અને માથે જતાં એ કહું કે હમણાં અમદાવાદ રાજકોટ હાઈવે ઉપર એ તમે જોયું હોય છે, એક આખે આખો પુલ રહ્યોનો પૂરેપૂરો સ્લેબ જ નીચે પડી ગયો, ખાલી લોખંડ લોખંડ ઉપર રહ્યું. એટલે આ જે ક્વોલિટીના છે ને એવા પાછલા 60 વર્ષમાં નથી બન્યા. સરકાર ભલે ગમે એની હતી, ગમે એવી હતી. એટલે અંધભક્તોને જરાક કહેવાનું, તમારા આકા કીધે ન બનતું હોય ને તો તમે રહેવા દ્યો, છાનું મને સરકારમાંથી રાજીનામું દઈને હેઠા ઉતરી જાઓ, બાકી બધા બનાવી લેશે. એટલે હે ને ખાસ મિત્રો વાયરલ કરજો, પનોતી હટાવો, પુલ બચાવો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.